શહેરના ચિત્રા ફુલસર નારી વોર્ડમાં આવેલ રેલવે ગ્રાઉન્ડમાં રેલવે દ્વારા બંધ કરાવતા ધારાસભ્ય જીતુભાઈ વાઘાણીને વિદ્યાર્થીઓ દ્વારા રજૂઆત કરતા જીતુભાઈ વાઘાણીએ પ્રશ્નનો ઉકેલ લાવતા વિદ્યાર્થીઓ દ્વારા આભાર વ્યક્ત કરવામાં આવ્યો. BHAVNAGAR શહેરના ચિત્રા ફુલસર નારી વોર્ડમાં આવેલ રેલવે ગ્રાઉન્ડ રેલવે દ્વારા બંધ કરાવવામાં આવ્યો હતા, જેનાથી સ્પર્ધાત્મક તૈયારી કરતા વિદ્યાર્થીઓના શારીરિક પ્રેક્ટિસ માટે તકલીફ પડતી હતી. જેની રજૂઆત માનનીય ધારાસભ્ય જીતુભાઈ વાઘાણીને કરતા ધારાસભ્ય દ્વારા મનમાં ધારાસભ્ય દ્વારા મહાનગરપાલિકામાંથી બે નવીન ગ્રાઉન્ડને હંગામી ધોરણે મંજૂરી આપવામાં આવી હતી અને ગ્રાઉન્ડ પર એના સંદર્ભમાં કામગીરી ચાલુ કરવામાં આવી હતી. હવે સ્પર્ધાત્મક પરીક્ષાઓ હવે સ્પર્ધાત્મક તૈયારીઓ કરતા વિદ્યાર્થીઓના શારીરિક પ્રેક્ટિસ માટે તકલીફ નહીં પડે. વિદ્યાર્થીઓએ ધારાસભ્ય જીતુભાઈ વાઘાણીને હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો. સાથે BHAVNAGAR મહાનગરપાલિકાના સિટી એન્જિનિયર દેવમુરારી સાહેબ, બિલ્ડિંગ વિભાગના અધિકારી તથા અન્ય અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ ચાવડા જય છે. આજથી થોડા સમય પહેલાં જીતુભાઈ વાઘાણીએ જનસંવાદ કાર્યક્રમનું આયોજન કરી લોક પ્રશ્નો સાંભળતા હતા, ત્યારે યુવાનોને જે રેલવે ગ્રાઉન્ડ બંધ બંધ કર્યું અને તે સમયે જે શારીરિક કસોટીમાં મુશ્કેલી પડતી હતી તેનું નિરાકરણ લાવવા માટે કોર્પોરેશન દ્વારા નવા બે ગ્રાઉન્ડ ફાળવ ફાળવવામાં આવ્યા છે જીતુભાઈ વાઘાણીના પ્રયાસોથી. અને ત્યારે ફુલસર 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 પાસે ટીપી સ્કીમ વનમાં તાત્કાલિક સુવિધા મળી રહે તે માટે વિદ્યાર્થીઓ, યુવાનો છે, પ્રેક્ટિસ કરે. આર્મીની ગ્રાઉન્ડ છે, પોલીસ કસોટીનું છે, જે પીએસઆઈ છે, એસએસસી જીડીનું જે ગ્રાઉન્ડ આવે તે વહેલા તકે શરૂ કરવા માનનીય ધારાસભ્ય જીતુભાઈ વાઘાણીએ પ્રયાસો કર્યા તે બદલ તેમનો ખૂબ ખૂબ આભાર.
આજથી બે દિવસ પહેલાં જ્યારે માન્ય ધારાસભ્ય શ્રી જીતુભાઈ વાઘાણી લોક પ્રશ્ન સાંભળતા હતા, ત્યારે અમારા ચિત્રા ફુલસર નારી વોર્ડના જે સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરતા હોય, પોલીસ છે, આર્મી છે વગેરે ઘણી બધી પરીક્ષાઓ અત્યારે ચાલી રહી છે અને ટૂંક સમયમાં એની તૈયારી છે, ત્યારે આ આ વિદ્યાર્થીઓને રેલવે ગ્રાઉન્ડની રેલવેના અધિકારી દ્વારા ગ્રાઉન્ડના ઉપયોગ માટે મનાઈ ફરવામાં આવી અને આ પ્રશ્ન અમારા ધ્યાને આવતા અમે વિદ્યાર્થીને જ્યારે બે દિવસ પહેલાં ધારાસભ્ય શ્રી લોક પ્રશ્ન સાંભળતા હતા ત્યાં વિદ્યાર્થીને લઈ ગયા હતા અને સદનસીબે ત્યાં BHAVNAGAR મહાનગરપાલિકાના મેયરશ્રી અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શ્રી રાજુભાઈ રાબડિયા પણ ત્યાં હાજર હતા અને વિદ્યાર્થીઓના પ્રશ્નને ધ્યાને લઈ અને ધારાસભ્યશ્રીએ જાણ કરી કે આપણી પાસે એક વધારાનું ઓપ્શન, આપણે ડીઆરએમ સાથે વાત તો કરી લઈએ છીએ, પણ કાયમી પ્રશ્ન જે આપણા વિદ્યાર્થીઓને કામ લાગે એવું એક મેદાન તમારા ધ્યાને હોય તો કયો. તો મારા ધ્યાને આપણા ફુલસર ટીપી સ્કીમના એક પ્લોટ નંબર એકનું આ વિશાળ ગ્રાઉન્ડ ધ્યાનમાં આવેલું હતું, એટલે મેં ધ્યાને દોરતા ત્યાં જ મેયરશ્રી અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનશ્રીના ખૂબ જ સકારાત્મક અભિગમથી ચેરમેનશ્રીએ તાત્કાલિક આ વાતમાં એમની પોતાની કામ કરવાની હા દર્શાવી અને ખૂબ જ પોઝિટિવ લઈ તાત્કાલિક અધિકારીઓને સૂચના આપી અને આ ગ્રાઉન્ડમાં તાત્કાલિક કામ કરાવવા માટે સૂચના અધિકારીઓને આપી દીધી હતી અને આજરોજ આ કામ ચાલુ થઈ ગયું છે. સાથે અમારા એથ્લીટ ભાઈઓ પણ આવી ગયા છે કે કેવી રીતની એમને ગ્રાઉન્ડની રિક્વાયરમેન્ટ છે એના સ્કેચ પણ અમને રજૂ કર્યા છે. અમે તેમને ખાતરી આપીએ છીએ કે આ જ પ્રમાણેનું એમનું ગ્રાઉન્ડ છોકરાઓ માટે અમે તૈયાર કરી આપીશું, જેથી કરી અને આગામી પરીક્ષાઓમાં, આગામી સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં અમારા વિસ્તારના વિદ્યાર્થીઓ લાભ લઈ શકે અને એમનું કારકિર્દી ખૂબ જ ઉજ્જવળ થાય એ જ અભિ એ જ પ્રાર્થના. અસ્તુ, ભારત માતા કી જય.